નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે આ વિડિયો જોવા કરતા સાંભળવાથી વધુ સમજાશે. તો જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ શાંત હોય. પ્રિય ભક્તો, હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહે. દોસ્તો, શું તમે દુશ્મનોથી પરેશાન છો કે તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ લાવી રહ્યું છે? જો હા, તો આ વિડિયો તમારા માટે છે. તો વિડિયો અંત સુધી જોતા રહો. જીવનમાં ઘણી વખત આપણને દુશ્મનોનો સામનો કરવો પડે છે. કેટલાક લોકો આપણી વિરુદ્ધ કાવતરું ઘડે છે, ખરાબ નજર નાખે છે અથવા આપણા કામમાં અવરોધ ઊભો કરે છે. આવી સ્થિતિમાં તંત્રશાસ્ત્રમાં ઘણા અસરકારક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં કાળા મરી અને શૌચાલય સંબંધિત ઉપાયો ખૂબ અસરકારક માનવામાં આવે છે. આ ઉપાયો નકારાત્મક ઉર્જા દૂર કરવામાં, દુશ્મનોને નબળા પાડવામાં અને તેમના દુષ્ટ ઈરાદાઓને નિષ્ફળ બનાવવામાં મદદ કરે છે. ભક્તો, શૌચાલયમાં કાળા મરી ફેંકી દો, દુશ્મનનો નાશ થશે અને તેનો દુષ્ટ જાદુ પણ નાશ પામશે. જો તમારા જીવનમાં પણ દુશ્મનો અને શત્રુઓની સંખ્યા વધી રહી છે, દુશ્મનોએ તમને ખૂબ પરેશાન કર્યા છે અથવા તમારા દુશ્મનો તમારા પર તાંત્રિક વિધિઓ કરી રહ્યા છે, કાળો જાદુ કરી રહ્યા છે. જો તમે ઉચ્ચતન વિધિ, બંધનવાર વિધિ કરાવી રહ્યા છો, તો આ વિડિયો ફક્ત તમારા માટે છે, કારણ કે આજના વિડિયોનો ઉપાય ખૂબ જ સરળ હશે પણ તે ખૂબ જ ચમત્કારિક બનવાનો છે, કારણ કે અમે આજના વિડિયોમાં જે ઉપાય લઈને આવ્યા છીએ તે તમારે ઘરે બેઠા કરવાનો છે અને તમે ઘરે બેઠા તમારા દુશ્મનોને તમારા જીવનમાંથી દૂર કરી શકો છો. કારણ કે આજના વિડિયોનો ઉપાય કાળા મરીથી કરવાનો છે, જે તમને તમારા રસોડામાં ખૂબ જ સરળતાથી મળી જશે. તેથી તમારા રસોડામાં રાખેલ કાળા મરી તમને તમારા જીવનની સમસ્યાઓ અને મુશ્કેલીઓમાંથી બહાર કાઢશે. દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય, તેનામાં ગમે તેટલી શક્તિ હોય કે તેણે તમારા પર ગમે તેટલી મોટી તાંત્રિક વિધિ કરી હોય, તે બધું તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તે તાંત્રિક વિધિ તરત જ દૂર થઈ જશે જેમ જેમ તમે તમારા ઘરના શૌચાલયમાં કાળા મરીના દાણા ફેંકો છો અને આ ખૂબ જ નાનો ઉપાય કરો છો, તો દુશ્મનના લાખ પ્રયાસો પછી પણ દુશ્મન તમને થોડું પણ નુકસાન પહોંચાડી શકશે નહીં, ભલે તે તમને કેટલી વાર બરબાદ કરવાનો પ્રયાસ કરે. જો તેની તમારા ધંધા પર ખરાબ નજર હોય તો તમારી સંપત્તિ હડપ કરવા માટે તેઓ તમારી મિલકત હડપ કરવા માંગે છે, તો આ સમજો.
તેમણે જે પણ કાવતરા ઘડ્યા છે તે બધા વિચારતા રહેશે અને તેઓ ઈચ્છે તો પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તો કાળા મરીમાં એવી શક્તિઓ છે, એવી ચમત્કારિક શક્તિઓ જોવા મળે છે જે તમને તમારા જીવનની ઘણી સમસ્યાઓમાંથી બહાર કાઢે છે. તે સમસ્યાઓમાંથી એક છે દુશ્મનો અને શત્રુઓ. જુઓ, આજે જે સમય ચાલી રહ્યો છે તે કળિયુગનો સમય છે, એટલે કે આજના સમયમાં તમારી ખુશીથી ખુશ થનારા લોકોની સંખ્યા ખૂબ ઓછી હશે, પરંતુ જો તમે દુઃખી છો તો લોકો ખૂબ જ ઝડપથી ખુશ થઈ જાય છે, કારણ કે તે વ્યક્તિ પોતાની ખુશીથી ખુશ નથી પણ બીજાના દુઃખથી ખૂબ જ ઝડપથી ખુશ થઈ જાય છે. તો આ કળિયુગ છે. જેમ જેમ કળિયુગ વધે છે તેવી જ રીતે જો વ્યક્તિને તેના જીવનમાં સફળતા મળે છે, સંપત્તિ મળે છે, તો તેના દુશ્મનો પણ વધતા રહેશે. ભલે ગમે તેટલું કલયુગ આવે, પરંતુ વિજય હંમેશા સત્ય અને સત્યનો જ થાય છે. તેથી જે લોકો બીજાનું ખરાબ કરે છે અથવા બીજાનું ખરાબ કરવાનું વિચારે છે, કાવતરું કરે છે, જેઓ બીજા માટે ખાડો ખોદે છે, તેઓ એક દિવસ પોતાને જ મળશે. તમે આ કહેવત સાંભળી હશે કે તમે તે ખાડામાં પડો છો અને તે બિલકુલ સાચું છે. જુઓ, તમારે હંમેશા આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે તમારે કોઈ પણ વ્યક્તિની સફળતા, તેની સંપત્તિ, તેના વ્યવસાય, તેની મિલકતની ઈર્ષ્યા ન કરવી જોઈએ. હવે જે લોકો સ્વભાવે સારા અને સરળ હોય છે તેઓ ક્યારે કોઈનું ખરાબ કરતા નથી અને કોઈનું ખરાબ કરવાનું વિચારતા નથી. પરંતુ કેટલાક લોકો, કેટલાક એવા વ્યક્તિઓ હોય છે જે બીજાની સફળતા, તેમની સંપત્તિ, તેમના વ્યવસાયની એટલી ઈર્ષ્યા કરે છે કે તેઓ દુશ્મનાવટમાં ફેરવાઈ જાય છે, એટલે કે તેઓ વ્યક્તિને કોઈ પણ રીતે બરબાદ કરવા માટે શક્ય તેટલા બધા પ્રયાસો કરે છે. તેમનો વ્યવસાય બરબાદ થઈ જાય છે, તેમનું ઘર રોગોથી ભરાઈ જાય છે, જેથી તેમના પૈસા બરબાદ થતા રહે છે. તમે ઘણા લોકોને જોયા હશે જે ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે, તેમનો વ્યવસાય સારી રીતે ચાલી રહ્યો છે, પરંતુ અચાનક તેમના ઘરમાં એવા અકસ્માતો થાય છે કે તેમનો વ્યવસાય જે વર્ષોથી ચાલી રહ્યો છે, એટલે કે પેઢી દર પેઢી, તે પણ બરબાદ થઈ જાય છે. જે વ્યવસાય કૂદકેને ભૂસકે વધી રહ્યો હતો તે વ્યવસાય બંધ થઈ જાય છે. આવી ક્રિયાઓ ક્યારેક દુશ્મનો દ્વારા કરવામાં આવે છે, ખાસ કરીને જેઓ ગુપ્ત દુશ્મનો છે. લોકોને તેમના વિશે કંઈ ખબર નથી કે તેમની સાથે આ બધું કોણ કરી રહ્યું છે, કોણ તેમના પૈસા પડાવી લેવાનો અથવા તેમના વ્યવસાયને બગાડવાનો પ્રયાસ કરી રહ્યો છે. હવે જુઓ, દુશ્મન તમારા પર પાછળથી હુમલો કરી શકે છે, મતલબ કે તમને કંઈ ખબર નથી કે તમારી સાથે આ બધું કોણ કરી રહ્યું છે, અથવા તમારા જીવનમાં આવી એક વ્યક્તિ અથવા બે વ્યક્તિ અથવા બે કરતાં વધુ સભ્યો છે જે લોકો તમને બરબાદ કરી રહ્યા છે, તમારા વ્યવસાય પર નજર રાખી રહ્યા છે, તેમના વ્યવસાયને કોઈપણ રીતે કેવી રીતે હડપ કરી રહ્યા છે અથવા કોઈપણ રીતે તેમના વ્યવસાયને બગાડી રહ્યા છે, અથવા તેમની તમારા ઘર અથવા મિલકત પર ખરાબ નજર છે. કોઈપણ રીતે જો દુશ્મન તમને પરેશાન કરી રહ્યો છે તો ઘરે બેઠા કાળા મરીનો ઉપાય કરો અને જુઓ કે દુશ્મન કેવી રીતે મૂળમાંથી દૂર થશે. બીજી વાત એ છે કે દુશ્મનનું દુષ્ટ દૂર થાય છે. જ્યારે તમે આ ઉપાય અપનાવો છો ત્યારે સમજો કે આ એક ખૂબ જ સરળ અને અસરકારક પ્રક્રિયા છે, જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી. દરેક ઘરમાં ઉપલબ્ધ કાળા મરીનો ઉપયોગ કરીને તમે નકારાત્મક ઉર્જા, દુશ્મનોના આક્રમક વિચારો અને તમારા જીવનમાંથી તમામ પ્રકારના અવરોધોને દૂર કરી શકો છો. આ ઉપાયમાં તમારે મોંઘા સાધનો અથવા કોઈ ખાસ સામગ્રીની જરૂર નથી, કારણ કે કાળા મરી તમારા રસોડામાં જ હાજર છે. તેને લીધા પછી તમારે કોઈ દૂર જગ્યાએ જવાની જરૂર નથી. તેના બદલે તમે ઘરે બેઠા ઉપાયને સંપૂર્ણપણે અમલમાં મૂકી શકો છો. આ પ્રક્રિયા દ્વારા તમારા જીવનમાંથી તે દુશ્મનોની નકારાત્મક શક્તિઓ સંપૂર્ણપણે નાશ પામશે, જે તમારા મન અને જીવનમાં અવરોધ ઊભો કરતી હતી. તો વિડીયોમાં ઉપાય વિશે વાત કરતા પહેલા જે લોકો ભોલેનાથના સાચા ભક્ત છે તેઓએ પહેલા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય શરૂ કરવા માટે તમારે પહેલા નક્કી કરવું પડશે કે તમારા કેટલા દુશ્મનો છે. જો તમને તમારા દુશ્મનનું નામ અથવા તેમની સંખ્યા ખબર નથી તો તમે ફક્ત 4 કાળા મરીના દાણા લઈ શકો છો. ઉદાહરણ તરીકે, જો તમારે ફક્ત એક જ દુશ્મન છે અને તેનું નામ અમર છે, તો તેમાં 3 અક્ષર ઉમેરો. તેથી તમે 3 દાણા લઈ શકો છો. પરંતુ જો તમારા દુશ્મનોની સંખ્યા અજાણ છે અથવા તમે તેમાંથી એક પણને જાણતા નથી, તો 4 દાણા લેવા એ શ્રેષ્ઠ વિકલ્પ રહેશે. એ નોંધવું યોગ્ય છે કે આ ઉપાય દરમિયાન કાળા મરીના દાણાની પસંદગી અને તેમની સંખ્યા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ દાણા તમારા દુશ્મનાવટનો નાશ કરવાની ચાવી છે.
આ ઉપાય કરવા માટે તમારે સાંજે જ્યારે સૂર્ય આથમી ગયો હોય અને વાતાવરણમાં અંધકાર ફેલાયો હોય ત્યારે તમારા ઘરના શૌચાલય અથવા વોશરૂમમાં જવું પડશે, કારણ કે આ સમયે વાતાવરણમાં નકારાત્મક ઉર્જાનો નાશ કરવા માટે એક ખાસ પ્રકારની શક્તિ હોય છે, જે તમારા ઉપાયની અસરમાં વધારો કરે છે. જ્યારે તમે શૌચાલય અથવા વોશરૂમમાં પહોંચો છો ત્યારે તમારા હાથમાં કાળા મરીના દાણા લો અને ધ્યાન કેન્દ્રિત કરો અને મંત્રનો જાપ શરૂ કરો. મંત્ર છે અમુક શત્રુ હમ હમ સ્વાહા. તમારે તેનો 8 વાર જાપ કરવાનો છે. મંત્રનો જાપ કરતી વખતે તમારા મનમાં દ્રઢ વિશ્વાસ રાખો કે આ મંત્રના પ્રભાવથી તમારા દરેક દુશ્મનની નકારાત્મકતા નબળી પડી રહી છે. મંત્રનો જાપ કરતી વખતે તમારા હાથમાં કાળા મરીના દાણા લો. દરેક દાણા સાથે તમારા દુશ્મનોનો વિચાર કરો. જો તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી તો ફક્ત દુશ્મન શબ્દનો ઉચ્ચાર કરો. આ ઉચ્ચારણ દરમિયાન તમારા મનમાં ઊંડી શ્રદ્ધા અને આત્મવિશ્વાસની લાગણી ઉત્પન્ન થવી જોઈએ, જેથી આ ઉપાય વધુ અસરકારક બની શકે. મંત્રનો સાચો ઉચ્ચાર અને અનાજનો ક્રમિક ઉપયોગ તમારા દુશ્મનોની નકારાત્મક ઉર્જાને સંપૂર્ણપણે દૂર કરવામાં મદદ કરે છે. જ્યારે તમે મંત્રનો જાપ પૂર્ણ કરી લો ત્યારે હવે તમારે દરેક કાળા મરીના દાણાને કાળજીપૂર્વક ફેંકી દેવા પડશે. દાણા ફેંકતી વખતે કલ્પના કરો કે તેની સાથે તમારા દુશ્મનોમાંથી એક પણ દૂર થઈ રહ્યો છે અને તેનો પ્રભાવ ઓછો થઈ રહ્યો છે. આ પ્રક્રિયાને 4 દાણા માટે પુનરાવર્તન કરો, જેથી તમારા જીવનમાંથી તમામ પ્રકારની દુશ્મનાવટ અને નકારાત્મક ઉર્જા નાશ પામે. એવું માનવામાં આવે છે કે જ્યારે આ ઉપાય સંપૂર્ણ શ્રદ્ધા અને એકાગ્રતા સાથે કરવામાં આવે છે ત્યારે તમારા દુશ્મનો કોઈ પણ પૂર્વ ચેતવણી વિના તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. આ ઉપાયનું સૌથી અદ્ભુત પાસું એ છે કે કોઈ પણ વ્યક્તિ તેને અપનાવી શકે છે, પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી, દરેક વ્યક્તિ આ ઉપાયને પોતાના જીવનમાં લાગુ કરી શકે છે. આમાં કોઈ ધાર્મિક કે ભૌગોલિક મર્યાદા નથી અને ન તો કોઈ મોંઘા સાધનો કે સામગ્રીની જરૂર છે. ફક્ત તમારા ઘરમાં ઉપલબ્ધ કાળા મરી જ આ ઉપાયનો મૂળ આધાર છે. આ ઉપાય અપનાવ્યા પછી તમારા દુશ્મનો ફક્ત તમારી સામે તેમની નકારાત્મકતા છોડી દે છે, પરંતુ તમારી અંદર એક નવી ઉર્જાનો પણ સંચાર થાય છે.
તમારું મન શાંત રહે છે અને તમે જીવનના તમામ ક્ષેત્રોમાં આત્મવિશ્વાસ સાથે સફળતાનો અનુભવ કરો છો. જ્યારે તમે આ ઉપાય નિયમિતપણે અપનાવો છો, તમને માનસિક શાંતિ તો મળે જ છે, પરંતુ તમારા કાર્યસ્થળમાં આવતા અવરોધો પણ આપમેળે દૂર થઈ જાય છે. તમારી આસપાસના લોકો તમારી સકારાત્મક ઉર્જાનો અનુભવ કરે છે અને તમે કોઈ પણ પ્રકારનું ખરાબ કરવાનું વિચારતા પણ નથી. હવે તમારી સફળતાના માર્ગમાં કોઈ અવરોધ નથી અને તમારા જીવનમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. આ ઉપાય તમારા દુશ્મનો માટે ચેતવણી જેવું કામ કરે છે કે તમે તમારી શક્તિથી ભરપૂર છો અને તમારી નકારાત્મક ઉર્જા હવે તેમના માટે પડકાર નથી. એકવાર આ ઉપાય સંપૂર્ણપણે થઈ જાય પછી તમને તમારા ઘરના વાતાવરણમાં એક અદ્ભુત પરિવર્તન જોવા મળે છે. તમારી સર્જનાત્મકતા વધે છે અને તમારા દુશ્મનો આપમેળે દૂર થઈ જાય છે. તમારા ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાની નવી દિશાઓ ખોલે છે. આ ઉપાય, જેનો ઉપયોગ ફક્ત કાળા મરીના દાણા સાથે કરવામાં આવે છે, તે ખરેખર એક જાદુઈ પ્રક્રિયા છે જે તમારા જીવનમાંથી નકારાત્મકતાને સંપૂર્ણપણે દૂર કરે છે. આ ઉપાયના પરિણામે ફક્ત તમારા દુશ્મનો તમારી સામે પોતાનો ઘમંડ છોડી દે છે, પરંતુ તમે પોતે પણ તમારા જીવનમાં આવતા દરેક પ્રકારના નકારાત્મક પ્રભાવથી મુક્ત થાઓ છો. તમારી આસપાસનું વાતાવરણ એવું બને છે કે નકારાત્મકતા માટે કોઈ સ્થાન રહેતું નથી. આ ઉપાય કર્યા પછી તમારી માનસિક સ્થિતિમાં પણ એક અદ્ભુત પરિવર્તન આવે છે. તમે વધુ હળવાશ અને સંતોષ અનુભવો છો અને તમારા આત્મામાં એક નવી ઉર્જાનો સંચાર થાય છે. તેથી જો તમે તમારા જીવનમાંથી તે દુશ્મનો અને નકારાત્મક શક્તિઓને કાયમ માટે દૂર કરવા માંગો છો જે તમારા વિકાસમાં અવરોધરૂપ છે, તો આ ઉપાય અપનાવો. આ ઉપાય એટલો સરળ છે કે તમારે તેને કરવા માટે કોઈ વધારાના પૈસા ખર્ચવા પડશે નહીં અને ન તો તમને કોઈ બાહ્ય મદદની જરૂર પડશે. તમે ઘરે બેઠા તમારા આરામદાયક વાતાવરણમાં તે કરી શકો છો. આ ઉપાય કરતી વખતે હંમેશા સંપૂર્ણ શ્રદ્ધા સાથે મંત્રનો જાપ કરો અને કાળા મરીનો દરેક દાણો ફેંકતી વખતે દ્રઢ સંકલ્પ કરો કે જે તમારા દુશ્મનો પહેલા તમારી સફળતામાં અવરોધરૂપ હતા, તે હવે તમારા જીવનમાંથી સંપૂર્ણપણે અદૃશ્ય થઈ ગયા છે.
આ ઉપાયની નિયમિતતા સાથે તમારા દુશ્મનોની સંખ્યા ઓછી થશે. તે ફક્ત આવશે જ નહીં, પરંતુ તમારી અંદર એક અદ્ભુત સકારાત્મક ઉર્જા પણ વહેશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. ભક્તો, વિડિયોના અંતે આપણે દુશ્મન મુક્તિ માટે કાળા મરી અને શૌચાલયના અન્ય ચમત્કારિક સરળ ઉપાયો અને યુક્તિઓ પણ જાણીએ છીએ, જેને અપનાવવાથી તમે તમારા દુશ્મનોથી પણ છુટકારો મેળવી શકો છો અને તમારા જીવનમાંથી દુશ્મનોને દૂર કરી શકો છો. જેમ કે પહેલો ચમત્કારિક સરળ ઉપાય કાળા મરી અને ક્રોસરોડ્સનો ઉપાય છે. આ ઉપાય દુશ્મનને નબળા પાડવા અને તેની ખરાબ નજરથી બચાવવા માટે કરવામાં આવે છે. આ ઉપાય કેવી રીતે કરવો? ભક્તો, કોઈ પણ શનિવાર કે મંગળવારે સવારે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. પછી તમે તમારા જમણા હાથમાં 7 આખા કાળા મરી લો. પછી આ કાળા મરીને તમારા માથા પર 7 વાર ઘડિયાળની દિશામાં ફેરવો. પછી હવે તમે કોઈ પણ 4 રસ્તાઓ પર જાઓ અને આ કાળા મરીને પાછળ ફેંકી દો અને પાછળ જોયા વિના ઘરે પાછા આવો. આ ઉપાય 7 શનિવાર કે 7 મંગળવાર સુધી સતત કરો. આનાથી દુશ્મનનો પ્રભાવ ધીમે ધીમે સમાપ્ત થશે અને તેની દુષ્ટ શક્તિ બિનઅસરકારક રહેશે. બીજો ચમત્કારિક સરળ ઉપાય કાળા મરી અને સરસવના તેલનો દીવાનો ઉપાય છે. આ ઉપાય દુશ્મનનો પ્રભાવ ઓછો કરવા અને નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે કરવામાં આવે છે. ઉપાય કેવી રીતે કરવો? શનિવારે સાંજે એક વાટકીમાં સરસવનું તેલ લો, પછી તેમાં 5 આખા કાળા મરી નાખો અને દીવો પ્રગટાવો. પછી આ દીવો પીપળાના ઝાડ નીચે રાખો અને હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરો. પ્રાર્થના કરો કે તમે તમારા દુશ્મન પર વિજય મેળવો અને તેની દુષ્ટ શક્તિઓનો નાશ થાય. આ ઉપાય 7 શનિવાર સુધી સતત કરવાથી દુશ્મન પર અસર પડે છે અને તે શાંત થાય છે. ત્રીજો ચમત્કારિક સરળ ઉપાય કાળા મરી અને લીંબુનો ઉપાય છે. આ ઉપાય તાંત્રિક અવરોધો અને દુશ્મનોથી બચાવવા માટે કરવામાં આવે છે. ઉપાય કેવી રીતે કરવો? તો કોઈ પણ મંગળવાર કે શનિવારે એક તાજું લીંબુ લો, પછી તેમાં 7 કાળા મરી અને 7 લવિંગ નાખી દો. પછી આ લીંબુને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર લટકાવો અથવા તેને દુશ્મનના માર્ગમાં છોડી દો. આ ઉપાય કરવાથી દુશ્મનની ખરાબ નજર અને કાળો જાદુ બિનઅસરકારક બની જાય છે. ચોથો ચમત્કારિક સરળ ઉપાય શૌચાલયમાં દરિયાઈ મીઠાનો ઉપયોગ છે. આ ઉપાય ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરવા અને દુશ્મનોની યુક્તિઓને બિનઅસરકારક બનાવવા માટે કરવામાં આવે છે.
ઉપાય કેવી રીતે કરવો? તો શુક્રવારે એક વાટકીમાં દરિયાઈ મીઠું અથવા જીવંત મીઠું લો, પછી તેને ઘરના શૌચાલયમાં રેડો અને થોડીવાર માટે છોડી દો. થોડા સમય પછી પાણી રેડો. અઠવાડિયામાં એકવાર આ ઉપાય કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને દુશ્મનની દુષ્ટ શક્તિઓ ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. પાંચમો ચમત્કાર એક સરળ ઉપાય છે. શૌચાલયને સ્વચ્છ અને સુવ્યવસ્થિત રાખો. હંમેશા શૌચાલયમાં સ્વચ્છતા જાળવો. શૌચાલયમાં કોઈપણ પ્રકારની ગંદકી થવા ન દો, કારણ કે ગંદકી નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. હંમેશા શૌચાલયનો દરવાજો બંધ રાખો અને રાત્રે ફ્લશ કર્યા પછી સૂઈ જાઓ. શૌચાલયમાં કપૂર અને લીંબુ રાખવાથી પણ નકારાત્મક ઉર્જા દૂર થાય છે. છઠ્ઠો ચમત્કાર એક સરળ ઉપાય છે. શૌચાલયમાં લીંબુ અને કાળા મરીનો ઉપયોગ કરો. ઉપાય કેવી રીતે કરવો? કોઈપણ શુક્રવારે એક લીંબુ લો અને તેના 4 ટુકડા કરો. પછી તેમાં 7 કાળા મરી નાખો અને તેને શૌચાલયના ખૂણામાં રાખો. પછી થોડા કલાકો પછી તેને ફેંકી દો. આમ કરવાથી ઘરમાં કોઈપણ પ્રકારની નકારાત્મક ઉર્જા રહેતી નથી અને દુશ્મનની ખરાબ નજર બિનઅસરકારક બને છે. આ બધા ઉપાયો સાથે કેટલાક ખાસ વધારાના ઉપાયો છે જે દુશ્મનને નબળા બનાવી શકે છે, જેમ કે હનુમાન ચાલીસાનો પાઠ. હનુમાનજીને શક્તિ, બુદ્ધિ અને વિજયનું પ્રતીક માનવામાં આવે છે. દરરોજ સવારે અને સાંજે હનુમાન ચાલીસાનો પાઠ કરો. ખાસ કરીને મંગળવાર અને શનિવારે હનુમાનજીની પૂજા કરો. બજરંગ બલીનું ધ્યાન કરવાથી દુશ્મનોનો પ્રભાવ ઓછો થાય છે. આગળ કાળા તલ અને કાળા ચણાનો ઉપાય છે. શનિવારે કાળા તલ અને કાળા ચણાનું દાન કરો. તેને પીપળાના ઝાડ નીચે પણ રાખી શકાય છે. આનાથી દુશ્મનોના અવરોધોનો અંત આવે છે. આગળ કાળા દોરાનો ઉપાય છે. શનિવારે તમારા જમણા પગે 7 વખત કાળો દોરો લપેટીને બાંધો. આ ઉપાય દુશ્મનોના અવરોધોથી રક્ષણ આપે છે. આગળ પીળી સરસવ અને ફટકડીનો ઉપાય છે. રવિવારે રાત્રે પીળી સરસવ, ફટકડી અને કાળા મરી લો અને તેને ઘરના ચારે ખૂણામાં છાંટો. પછી બીજા દિવસે સવારે તેને ફેંકી દો. આ ઉપાય કરવાથી ઘર પર દુશ્મનનો પ્રભાવ પડતો નથી. ભક્તો, કાળા મરી અને શૌચાલય સંબંધિત આ ઉપાયોનું તંત્રશાસ્ત્રમાં વિશેષ સ્થાન છે.
આ ઉપાય કરવાથી દુશ્મનની ખરાબ નજર અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ સાથે ઘરમાં સુખ અને શાંતિ રહે છે અને દુશ્મન દ્વારા કરવામાં આવેલા કાવતરાઓ નિરર્થક બને છે. જો તમે આ ઉપાયો શ્રદ્ધા સાથે કરો છો તો તમને ચોક્કસપણે દુશ્મનોના અવરોધોથી મુક્તિ મળે છે અને જીવનમાં સકારાત્મકતા રહે છે. અંતે, જો તમે આ ઉપાય અપનાવો છો અને તેના પર પૂર્ણ વિશ્વાસ રાખો છો, તો તમે ચોક્કસપણે નવી સકારાત્મક ઉર્જાથી ભરપૂર જીવનનો અનુભવ કરશો. તમારા જીવનમાં શાંતિ, સફળતા અને આત્મવિશ્વાસની નવી લહેર દોડશે. તમારી આ સફળતા સાથે તેને અનુભવો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.